સુરેન્દ્રનગરમાં વરસાદી પાણી નિકાલ ન થતા હાઈવે ઉપર થયો ચક્કાજામ. વઢવાણ પોલીસ મથકના પીઆઈ દ્વારા મહિલાઓને ધક્કા મારવામાં આવતા વિવાદ વકર્યો હતો. પોલીસ અને પ્રજા સામ સામે આવી ગઈ. રાજકોટ બાયપાસ રોડ પર આવેલા 10થી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિક લોકોએ હાઈવે પર કર્યો ચક્કાજામ. 400થી વધુ ઘરોમાં વરસાદી પાણીનો ભરાવો. નગરપાલિકાના અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિ ગુમ થયા હોવાના આક્ષેપો. Story report by Sajil Belim, Surendranagar.
Rekhaben Jayeshbhai, અમારે આ વરસાદી પાણીનો બહુ જ તકલીફ છે. 1થી 5 સોસાયટીમાં 300 ઘરમાં બહુ જ પાણીની હેરાન થાય છે. છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા, ઘર વખરી પલળી જાય છે અને ઘણી બધી તકલીફો અમને પડે છે. તોય પણ આ કોઈ આગેવાન કાંઈ કરી શકતા નથી. વારે ઘડીએ ફરિયાદ નોંધાવે પણ કાંઈ પણ કરી શકતા નથી.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
આ નગરપાલિકામાં વધારે પડતી જ્યારે હોય તો નગરપાલિકામાં રજૂઆત કરી, નગરપાલિકા વાળા કાંઈ પણ જવાબ દેતા નથી.
આજે શું કાર્યક્રમ આપ્યો?
રસ્તાનું બંધ કરાયો, કારણ કે બહુ જ તકલીફ પડે છે. છોકરો કાલે સ્કૂલે ગયો તો પડી ગયો, વાગ્યું, કપડા બગડ્યા, ચોપડા પડ્યા, એ બધો કોણ ખર્ચો આપે?
છેલ્લા દસેક વર્ષના રહીશો સવારથી માંડીને સાંજ સુધી ટેક્સ ચૂકવતા હોય અને મકાન બનાવ્યું ન હોય, વ્યાજમાં ઉછીના પૈસાના પૈસા લઈને પ્લોટ લીધો હોય, જે તે સમયે 10-10 હજાર રૂપિયા જેવી જંત્રી અને દસ્તાવેજના ખર્ચા કર્યા હોય. અત્યારે હાલમાં લગભગ 2000 મકાનમાં બહેનોને રાંધવા માટે, બહેનોના આખો દિવસ કપડાં ક્યાં સુકવવા, કઈ રીતે રાંધવું, કઈ રીતે છોકરાને નવરાવવા, કઈ રીતે સ્કૂલો મૂકવા જવા, એટલી તકલીફમાં છેલ્લા 5 વર્ષથી અમારી રજૂઆત છે. ગઈકાલે અમે ચીફ ઓફિસરને અને રજૂઆત કરી છતાં પણ કોઈ પણ જાતના આ જાડી જાડી ચામડીના તંત્રના માણસો ઊંઘમાંથી જવાબ દે છે. કોઈ જાતની અમારી છેલ્લી ગઈ સાલની રજૂઆત હતી તો ગઈ સાલનો કોઈ પણ પ્રશ્ન બન્યો નથી. આ લોકો ગમે તે હોય તો પાણીની નાળે પાણી જતું હોય, પાણી જવા દેતા નથી. બહેનોને અમને ખુદને મારા આખા પગમાં હરિયા છે. અત્યારે હું 1 કિલોમીટર ફરીને અહીંયા આવ્યો છું. શું લેવા કે કોઈ તંત્ર ધ્યાન ન દેતું હોય ત્યારે અમારા વસ્તુ કરવી પડે છે. વસ્તુ લીગલી કરવાની છે. સવારથી સાંજ સુધી અમે ટેક્સ ભરી છે, અમારા બૈરા છોકરા હેરાન થાય છે સાહેબ, પણ કોઈ જાતનો આ ભાજપની સરકાર વાળા અમારું કોઈ ધ્યાન દેતા નથી. અમારે આ કરવાનું છે, સાંજ સુધી ઊભું થવાનું નથી. કોઈ પણ જે કરવું એ કરી લે. અમે કાયદેસરના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપર છીએ. અમારે આ રસ્તા તમામ વસ્તુ અમારી સુવિધા પૂરી પડ્યા પહેલા આજની તારીખમાં અમારા આ વરસાદી પાણીનો નિકાલ થવો જોઈએ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.